આજે આપણે આવી ગયા છીએ અલખધણી દાળ બાટી, અશોકભાઈ હળદરવાળા, ટાઈટમ ગઢડા રોડ ઉપર, મૂળ ગામ ટાઈટમ, અલખધણી દાળ બાટી. હાલો આપણે અંદર જઈએ મિત્રો હવે. હાલો મિત્રો, આ લોકો અહીંયા જમે છે, દાળ બાટી ખાય છે. આપણે પૂછી લઈએ એમને કેવો સ્વાદ લાગ્યો. કયું ગામ મોટા ભાઈ?
ટાઈટમ.
દાળ બાટી કેવી લાગી તમને અહીંની?
જબરજસ્ત, એક નંબર.
ટેસ્ટમાં કેમ છે?
ટેસ્ટમાં એક નંબર છે.
વાંધો નહીં. આ મોટા ભાઈ જમે છે, આપણે એને પૂછી લઈએ કે દાળ બાટીનો ટેસ્ટ કેવો લાગ્યો. કેવો લાગ્યો દાળ બાટીનો ટેસ્ટ તમને અહીંનો અલખધણી દાળ બાટીનો?
અલખ ધણી આપણે હળદરવાળા છે ને, અશોકભાઈ નું છે. હમણાં નવું ઓપનિંગ કર્યું છે. આના ઓનર છે અશોકભાઈ. હળદરવાળા, જમોડ. અને ટેસ્ટ ની વાત કરવી તો ટેસ્ટમાં બેસ્ટ છે. ટૂંકમાં આમ તો બોટાદ ને આજુબાજુના જે ગામડા આવતા હોય એ પબ્લિક ને એકવાર અવશ્ય મુલાકાત લેવી પડે અને વસ્તુ સારી છે. અને પોતે આવીને ટેસ્ટ માણવો જોવે.
અશોકભાઈ.
બોલો બોલો.
આપણે કેટલા વાગે શરૂ થાય છે અને કેટલા વાગે ચાલુ હોય છે દાળ બાટીનું?
આપણે 6 વાગે ચાલુ થાય ટાઈમ છે. 6 વાગે ચાલુ થાય, 11 વાગે બંધ થાય.
શું શું બનાવો છો?
દાળ બાટી, ભજીયા.
બરોબર. રાત્રે કેટલું?
હા, ભજીયા ઓર્ડર મુજબ આપણે બનાવી આપીએ છીએ.
દાળનો ટેસ્ટ કેવો છે આપણે?
દાળનો ટેસ્ટ એકદમ, અવશ્ય મુલાકાત લ્યો તો ખબર પડે. મારા માટે હું વખાણ કરું ખોટું છે. બરાબર છે. જય અલખધણી દાળ બાટી, ટાટમ, ગઢડા બોટાદ હાઈવે ઉપર, ટાટમની ગેટની અડધો કિલોમીટર દૂર.
બરોબર, 500 મીટર દૂર.
હા, 500 મીટર દૂર.
બરોબર. તો રસોડું આપણને બતાવી દો ને જરાક.
હા, આ રસોડું છે મારું બધું.
અહીંયા મિત્રો અશોકભાઈ આપણે આખા લસણ વાળી દાળ બનાવે છે અને દાળમાં મિત્રો કાંઈ ઘટે નહીં, ટેસ્ટમાં બેસ્ટ છે. એક વખત અવશ્ય મુલાકાત રહ્યો અલખધણી દાળ બાટી, ટાઈટમ. મિત્રો, આ લોકોએ દાળ બાટી જમી લીધી છે એટલે આપણે આ લોકોનું રિવ્યુ લઈ લઈએ કે તમને દાળ બાટી કેવી લાગી, અલખધણી દાળ બાટી સ્વાદ કેવો લાગ્યો.
રસ્તો છે એટલે મૂળ ટાટમ જ મુકામે આજે અમે દાળ બાટી ખાવા માટે આવ્યા છીએ, કારણ કે આજુબાજુના તમામ ગામડાઓમાં અમે દાળ બાટી ખાધી, પણ આજની જે દાળ બાટી અમે અશોકભાઈ હળદરના છે જમોડ, એમની દાળ બાટીનો ટેસ્ટ લીધો એટલે અમે અવારનવાર બોટાદની કોઈ પણ જગ્યાની આજુબાજુના ગામડાઓની દાળ બાટી ખાવામાં બાકી નથી રાખી કે અમારું કામ ટેસ્ટિંગ, એટલે આજ સારામાં સારો ટેસ્ટ અમને લાગ્યો. પણ જે બોટાદથી આવતા અને દાળ બાટીના જે શોખીનો હોય એને ખાસ નમ્ર અપીલ કે બોટાદથી જે ટાઈટમ જવાનો રસ્તો છે અને પ્રોપર ટાઈટમ એક ગેટની નજીક જ અલખધણી દાળ બાટી છે, એની અવશ્ય ચોક્કસ ને ચોક્કસ મુલાકાત લેજો. કારણ કે આજ અમે જે દાળ બાટીના શોખીનો છીએ એ આજે દાળ બાટી ચાખીને અમે ચોક્કસપણે એક રામાધણીનું નામ છે સરસ ખૂબ, એટલે રામાધણીના ભરોસા ઉપર તો અમને પણ ભરોસો છે, પણ આજ દાળ બાટી ખુદે અમે એક આટલી બધી દાળ બાટી ખાધી પણ અહીંનો ટેસ્ટ કાંઈક અમને અલગ જ લાગ્યો છે ભાઈ.
ખૂબ સરસ છે અને અશોકભાઈની મહેનત પણ ખૂબ સરસ છે દાળ બાટી બનાવવામાં.
અરે અલખ ધણી.